જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે લાકડાના બોક્સમાં બોલ નાખો અને ઇનામ જીતો. તો બળુબા, આ ગેમ આપણે છે ને, કારણ કે પહેલા નંબરે કોણ છે અને બીજા નંબરે ભૂપતજી.
જલુબા.
ભૂપતજી ને જલુબા બે જણા આયા, બરાબર? બે અને આપણે પાંચ પાંચ બોલ આલ્યા છે.
બરાબર.
બરાબર. અન ટ્રાય અનલિમિટેડ થઈ. આ પાંચે પાંચ દાડા જેટલી ઘડા આ બોક્સમાં ના પડી એટલી ઘડા ચાલુ ને ચાલુ ગેમ રાખવાની છે.
બરાબર.
બરાબર, એ આ રીતે.
એટલે દાખલા તરીકે આ રહ્યું પૂરવાનું આ બધા એમ?
હા, અને દરેક રાઉન્ડે 500 રૂપિયા ઇનામ છે. આપણે જે વિજેતા થાય એને 500 રૂપિયા મળશે.
જોરદાર. જોરદાર.
તો ભાઈ, પહેલા નંબર છે આપણા જલુબા અને ભૂપતજી.
જોરદાર.
તો જોઈએ કે આ બે જણામાંથી કોણ વિજેતા થાય છે અને કોણ 500 રૂપિયા જીતે છે.
Ready ready.
Ready? ચાલો ભાઈ, સપોર્ટ કરવા પહોંચી જાઓ. સ્ટાર્ટ. જલ્દી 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 જલ્દી. એ જલુબા. જીતું જવા દે, જીતું જવા દે. જલુબા, સ્લો મોશનમાં નહીં.
અરે વાહ, અરે વાહ, અરે વાહ, અરે વાહ.
શરૂઆત કરો યાર.
અરે વાહ, જોરદાર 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 જોરદાર. ભૂપતજીને આવી ગયો ને?
હે, હે, હે. હા, ભૂલ પેલો લાલ બોલ ખાલી ના બદલાય, એક એક જ રાખવાનો છે. અરે એ, ચલો જલુબા, ચલો જલ્દી.
અરે વાહ, જોરદાર જોરદાર.
જલુબા, રનિંગ ફાસ્ટ. જલ્દી જલ્દી જલ્દી.
અરે વાહ, જોરદાર જોરદાર.
જલ્દી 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 જલ્દી.
જલુબાની સ્ટાઇલ ખરી હો. એટલે લીધા નહીં ને જલુબાને.
જલ્દી જલ્દી.
અરે વાહ, જોરદાર. ચાર, ત્રણ આયા, ત્રણ.
જલ્દી જલ્દી જલ્દી. એ એ એ.
આ હા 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 હા.
જલ્દી લાય લાય લાય.
અરે વાહ, જોરદાર. હા, વાહ ભૂમતાઈ, વાહ.
બે જ નાખવાના આપણે, બે જ નાખવાના.
ખાલી આ દોડવાનું છે ને એ થકવાડ છે. પાટો જોજો, પાટો જોજો હો, પાટો જોજો.
એ એ એ.
હવે આ હારું લ્યો, પાછો આવે હારું. અરે વાહ, જોરદાર જોરદાર. એક જ બાકી છે. એ હે.
જલુબા, જલ્દી જલુબા.
જલુબા ગભરાય. એ બબે લાય, બીજા બધા પેલો દડો તો તમારો.
ભૂપતજીને પાછો આવે.
એ એ
સલુબાને બે બાચી, ભૂપતજીને એક જ બાચી છે.
જલુબા, પગ થોડો પાસે રાખો, પાટા પાસે. હા. અલ્યા, જલુબા જોર. એ એ
આહાહાહાહા.
અલ્યા જલુબા, પેલો દડો તમારો પડ્યો એક યાર. કીધું પેલો દડો લેતા આય.
અરે વાહ, જોરદાર.
શાબાશ શાબાશ શાબાશ, કોંગ્રેચ્યુલેશન. તો પહેલા રાઉન્ડમાં આપણે વિજેતા થયા છે ભૂપતજી. તો ભૂપતજી 500 રૂપિયા જીતી ગયા છે. તો હવે આપણે ચાલુ કરીએ બીજું રાઉન્ડ. તો બીજા રાઉન્ડમાં છે આપણા ભાવેશ અને શ્રવણ. તો જોઈએ કે આ બે જણામાંથી કોણ વિજેતા થશે અને કોણ 500 રૂપિયા જીતે છે. રેડી?
તો ચેલેન્જ લાવ્યો છે ભાવેશ, તો જીતવો તો જોવે જ.
હા, ચલો સ્ટાર્ટ. અરે અરે વાહ શ્રવણ વાહ. અરે વાહ, જોઈને ઉપર દડાની. એ એ એ અરે વાહ વાહ વાહ, એક આઈ ગયો.
હે ભાવેશ ને આવી ગયો સરવણ.
એ એ બે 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 આઈ ગયા બે. એ
જલ્દી હવે રેસ છે પેલા.
શ્રવણ દોડ. અરે તારે આખો નહીં આવતા.
આયો.
શ્રવણ.
ફેવરી નાખે છે.
અરે વાહ, શ્રવણ એક આયો, એક આયો, એક આયો, જલ્દી. શાબાશ. અરે બે આયા.
બીજો આવી ગયો, જોરદાર જોરદાર.
જલ્દી જલ્દી ભાગ ભાગ જલ્દી. શાબાશ.
બે લઈને આવતા રે.
અલ્યા શ્રવણ એવી
અલ્યા દડો જબર કોમેડી કરવા આવે છે.
ચાલ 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 ચાલ.
દોડો દોડો.
શ્રવણ જજમેન્ટ ખોવાઈ ગયું. દોડ જલ્દી દોડ ભાગ.
હળવે હળવે નહીં રહેતું નહીં ભાવેશ.
ના એવું નહીં. અરે
આ હા હા હા, ખોવાનું યાર ખતરનાક છે.
એ થોડા આમ પાછા આવતા રહો. હેડો, એ તો પાછો આલ્યો.
સરળ પગે હારે લઈ જવાનું, ધક્કો મારવાની જતું રે.
અરે વાહ વાહ વાહ.
ભાવેશ ને ત્રણ દડા આવી ગયા છે.
ત્રણ ત્રણ આવી ગયા પેલા. એ એ એ એ દોડ જલ્દી.
લાગે એવું પણ આ તો ના આવે.
કુદી જ પાછો જતો રહે દડો. હા જશે ને. હા તો અરે વાહ, જોરદાર.
એ એ
ત્રણ ત્રણ.
અરે બોલ લાગી.
જલ્દી એક જ લઈ જા, એક જ લઈ જા તું તાર. એક જ લઈ જા, એક જ લઈ જા.
જલ્દી દોડ. રનિંગ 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 રનિંગ. દોડ જલ્દી.
શ્રવણ, ભાવેશ,
એ અલે પેલો પડ્યો ને આવી ગયા એની બાજુ આવ્યો વગર.
ભાવેશ બૂમ પડાય ભાવેશ.
અરે એવી રીતે હારશે મને એવું લાગે.
તો બે ને ત્રણ ત્રણ દડા આવી ગયા છે. ખરેખર રસાકસી આવી છે. હવે કયો જીતે છે કોઈ ખબર નહીં.
જલ્દી.
બે ની મહેનત તો સારી જ છે.
બે બે નળવા.
હે જલ્દી.
ભાવેશ થાચો છે કે દોડતો નહીં કોઈ ખબર પડતી નહીં.
ના સોના અમે દોડીનું કરવું છે એને.
દડો પાછો આવી જાય છે.
એ હે બે બે લઈ જા, બે લઈ જા, લઈ જા ભાઈ.
એ આયો.
એ
આ ભાવ રિંગ જેવું થયું, પેલું ચેલેન્જ જેવું.
એ
વાહ, કે દડો લઈ ગયો. આઈ ગયો.
આયો, જા જા જા.
સરવણ, એક જ, એક જ હવે.
શાબાશ. દોડ જલ્દી.
એ એક તો બધા નાતા લેવા.
અલ્યા ભાઈ ભાઈ, અલ્યા એ પેલો ચેતન જોયા. અરે હળવો થાક છે, હળવો થાક છે. જલ્દી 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 ચાલ.
એ આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
આહાહાહા.
દોડ જલ્દી. હેડ, બે દોડા આવી એમ નહીં અમે.
ભાવ કદાચ મોકલ જતો રે.
આઈ ગયો, આઈ ગયો.
તો બીજા રાઉન્ડમાં વિજેતા થયો છે શ્રવણ. તો હવે આપણે ચાલુ કરી નાખીએ ત્રીજું રાઉન્ડ. તો હવે આવશે ત્રીજું રાઉન્ડ અને ત્રીજા રાઉન્ડમાં છે આપણે કિશન અને વિપુલ. તો જોઈએ કે આ બે જણામાંથી કોણ વિજેતા થાય છે અને કોણ 500 રૂપિયા જીતે છે. રેડી?
દડા કોકને હાલવાનું હોય ને તો વધારે કાઠું ના પડે.
ચલો સ્ટાર્ટ. કિશન અધેર, કિશન
કિસાન અધેર.
શાબાશ શાબાશ શાબાશ. વાહ, બહુ વધારે નહીં.
વાહ કિશન વાહ,
વાહ, કિશન ડાયરેક્ટ ના ભેગા.
અરે વાહ.
અલ્યા એ
હા,
કાઠું છે વાયન તો હાવ કાઠું છે. એક લેવલમાં દડો નહીં નાખ્યો હજી સુધી.
એ આર્યા બે મન લાગે છે, આર્યા અડધા કલાક એક નેટ નાખી.
ભાઈ છે ઘંટીનો ગાળો થોડો તો પેલો રાખ્યો છે.
બરોબર છે. એક આવ્યો.
હા, એક આવી ગયો. જોરદાર, જોરદાર.
અરે શાબાશ, શાબાશ, વાહ, કિશન, વાહ.
અરે આ સિસ્ટમ કિશન, આ સિસ્ટમ
એક આ પડ્યો, એક આ પડ્યો, આ પડ્યો.
વાહ વિપુલ વાહ,
લે લે, બે બે લઈ જા.
વાહ વિપુલ વાહ,
કિશન આયો પેલો, પકડી લે.
વાહ વિપુલ વાહ.
હે હે જાતા નહીં. અલ્યા કિશન, આ આપણા છેટા ગયા જો બે.
છેલ્લે લેવા જાય.
પેલો લઈ જા વિપુલ.
એક પેલો ચેડે પડ્યો લાવી દે કિશન, તારો હે ચેડે પડ્યો જો.
ઈ આપણો નહીં વિપુલ, ઈ નહીં લેવાનો.
આ સાઈડ પાછો ના જવા દો, વાંધો નહીં.
અરે વાહ, આઈ ગયા, બે આઈ ગયા.
અરે વાહ, હે
બે આવી ગયા વિપુલ ને.
એ
કિશન,
અરે વાહ, જોરદાર, જોરદાર.
અરે વાહ, ત્રીજો, ત્રીજો, ત્રીજો.
કિશન ગભરાના, શાંતિ શાંતિ તું તાર.
કિશન, હજુ બધું તારા જોડે ચાન્સ છે બધા.
ઓય
કોમ આવે. હા ભાઈ,
એક પેલો પડ્યો કિશન, ગાડી જોડે પડ્યો છે.
હા,
આ એ હો પડે છેલ્લે.
દડા જ નહીં હાથમાં આવતા તુજે.
રબર નો બળુપા, ભારે બોલ નહીં.
અરે
આઈ ગયો.
અરે વાહ કિશન.
પાછો એ સારું આવે, પાછો આવે ને જોડે.
એક જ આવ્યો કિશન ને જીવ. ચાલ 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 ચાલ, હિંમત નહીં હારવાની. ભૂલી જવાય છે.
ગાળો શેટો પડે, ગાળો શેટો પડે, પેલો પાટો ભૂંકવાનો.
હા, ગાળો કમ્પ્લીટ આવ્યો. શાબાશ શાબાશ.
જોરદાર કિશન, જોરદાર.
રનિંગ રનિંગ રનિંગ, દોડવાનું રાખ.
હેલ્યા પેલો પાટો પાટો.
અરે હજી તો જવાની છે તારે. હટ હટ. આયો લે યાર,
કિશન, પાટો કમ્પ્લીટ જોજો હો.
પ્રેમથી ના છે ને, પ્રેમથી.
જોઈને ના હે પાછો.
ના એટલે પાટો ભૂંકાઈ ગયો છે ને, ફેર દૂધ દીજો.
અરે
અરે યે યે યે.
શાંતિ ભાઈ, વિપુલ એવી રીતના કીધા, દોડવાની જરૂર નહીં, થાકવાની જરૂર નહીં.
એ કિશન કે આ વિપુલ ના હવે નહીં આવી જણા, ટેન્શન ના લે.
હાલ તો બરોબર એવું જ થતું હોય કે ખરેખર વાની જગ્યાએ હું હોત ને તો તરત નાસી ગયો.
હા, વાત સાચી, એવું જ થાય.
જલ્દી
વાહ કિશન વાહ.
દોડો કી યાર.
કિશન ને ત્રણ બાકી છે હજી.
કિશન હાથમાં આવેલો દડો પેલો જાય જલ્દી પેલો જોયા.
એ વિપુલ, હાય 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 હાય.
વિપુલ.
કિશન થાચી રહ્યા છો હવે.
કિશન ક્યા કરતા હે? અરે
અરે ભૂલ થઈ ગઈ ભાઈ.
ભૂલ થઈ ગઈ. બોલી ગયા.
એ
નહીં
લોચો નહીં તો આ સાઈડ તો રોકાય વાંધો નહીં.
કિશન, પેલા જોડે ચાન્સ છે યાર.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. એક જ, એક જ, એક જ, એક જ હવે.
અરે કિશન, ચાલ ચાલ કિશન ચાલ.
વિપુલને એક જ દડો નાખવાનો છે.
હા, જલ્દી વિપુલ, લાસ્ટ. આ વખત આવી જાવ તો હો, પટી જાય ફટાફટ રાઉન્ડ.
પહેલથી કેમ પડી ગઈ? થાકી રહેવાના દોડી દોડી.
આઈ લે એ.
અરે ખરેખર
એ કિશન, હું કરે તાર હજુ ચાન્સ થઈ યાર
બળુબા, તો તમે થોડા સોયલે જતા રહ્યો ને 2x કરી નાખો બળુબા.
જીતવાનો.
હા, તું એક જ કરું, વાત સાચી.
હા ભાઈ, હું અડ્યો નહીં દડા. ચાલ કિશન ચાલ ચાલ ચાલ. અરે અરે યાર,
વાહ વિપુલ વાહ.
બીજા દડા તો ગયા તમારા.
અરે વાહ કિશન. અરે યાર, આઈ ગયા વિપુલ ના 500 લાખ.
તો વિપુલ વિજેતા થયો છે.
તો ત્રીજા રાઉન્ડમાં આપણે વિજેતા થયો છે વિપુલ. તો વિપુલ જીતી ગયો છે 500 રૂપિયા. તો હવે આવ્યું છે ચોથું રાઉન્ડ. ચોથા રાઉન્ડમાં કોણ કોણ છે ભાઈ?
હા, આમી આમી.
7 8. તો ચોથા રાઉન્ડમાં છે આપણે વાઘુબા અને દિલીપ. તો જોઈએ કે આ બે જણામાંથી કોણ વિજેતા થાય છે, કોણ 500 રૂપિયા જીતે છે. તો ચાલો ભાઈ, રેડી? ચલો સ્ટાર્ટ.
વાહ વાઘુબા, જોરદાર માઇન્ડ દોડાયું હો.
અરે વાહ,
દિલા એમ ને એમ.
હા, વાઘુબા જબર માઇન્ડ દોડાવે છે. સૌથી ઝડપી છે કે ચિયો લેવલ પાર કરે છે એ જ જોવું પડશે.
વાહ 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 દિલીપ વાહ.
એ બીજો ની પેલાનો લાલ બોલ એક જ લેવા.
અરે વાહ, જોરદાર દિલીપ.
લાલ બોલ એક જ લેવા.
દિલીપ ને એક દડો આવી ગયો છે.
લાલ બોલ એક જ.
લે આ દિલા, તારો બોલ આવ્યો. અરે વાહ વાહ ગુબા વાહ. હે હે હે, દોડ જલ્દી.
વાઘુબા કમ્પ્લીટ, નિશાનો કમ્પ્લીટ છે હો.
વાહ વાઘુબા વાહ.
જોરદાર જોરદાર.
બાગુભાઈ તઈ તઈ ના છે.
બે બે.
વાઘુબા, લાલ એક જ લેજો તમે. એક દેવી એ મનુ મેલ દે ઈલો. હા, મેલ દે ભાઈબંધ.
એ તો ભૂલ ગયા.
વાહ વાઘુબા વાહ, વાહ વાઘુબા વાહ,
એ બે આઈ ગયા વાઘુબા, વાહ. ત્રણ આયા.
ત્રણ આયા વાઘુબાને.
વાહ વાઘુબા વાહ. કમ્પ્લીટ જજમેન્ટ છે તમારું.
દિલ્હી આજ પપ્પુ થાય એવું લાગે છે.
એક હા હા એ
વધાર તો નહીં હમણાં.
વાહ દિલીપ વાહ, જોરદાર. અરે વાહ જોરદાર, ત્રણ ત્રણ. દિલીપ દિલીપ ફટાફટ,
દોડવાનું થાય સાહેબ, દોડવાનું જલ્દી રાખજે.
વાહ વાઘુબા વાહ. એક જ નાખવાનો હોય, એક જ.
દિલીપ જલ્દી ફટાફટ. આહા હા હા
એ બહુ કાઠું પડે નહીં દિલા, દિલા એનું બહુ કાઠું પડે ને. પડો ના હાથ જો
આહા હા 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 હા. આ દડો યાર કુદી બહાર નીકળી જાય છે ને, એ બહુ કાઠું પડે.
રબર રબર એટલે
લે ઈલું લાવે પેલો દડો મેલ દઈએ. હા
જો કે મને પપ્પાનું ઉપરાડું લઈને આય રહ્યા. એ અમાય અમાય લે ઈલો અમાય. એક જ બાકી છે.
વાઘુબાને એક બાકી છે. દિલીપ તારા એક. અરે વાહ જોરદાર દિલીપ, એક જ. દિલીપ દિલીપ.
દિલી આવરી પાછો પાય.
અરે વાહ દિલીપ દિલીપ ફટાફટ.
વાત ના જોઈ રે દિલા, વાત ના જોઈ રે. તું નાસી દે.
દિલા જીતવાનો ચાન્સ છે.
આપણે હંગાત.
એ જીતી ગયો, જીતી ગયો.
આઈ જાય.
જીતવાનો ચાન્સ હતો દિલીપ, જલ્દી ઝડપી પહોંચે.
તો ચોથા રાઉન્ડમાં વિજેતા થયા છે આપણે વાઘુબા. અને હવે આવ્યું છે પાંચમું રાઉન્ડ. આમ પાંચમા રાઉન્ડમાં છે આપણે હરીબા અને ગુલી. તો જોઈએ કે આ બે જણામાંથી કોણ વિજેતા થાય છે.
તો હવે પાંચમું રાઉન્ડ ચાલુ થાય છે. પાંચમા રાઉન્ડમાં છે ગુલી અને હરીબા, બરોબર? તો આપણે જોઈ લઈએ કે આ રાઉન્ડમાં કોણ વિજેતા થાય છે.
ઝડપી વિજેતા થાય હો સ્પીડમાં.
હા હા, રેડી,
હરીબા બનાવેલી કા ઝડપી જ કરશે.
તૈયાર, સ્ટાર્ટ.
તૈયાર તૈયાર.
અરે વાહ વાહ ગુલી વાહ,
અરે વાહ જોરદાર જોરદાર.
અરે વાહ ગુલી બીજો.
જોરદાર કોમેડી હતી.
વાહ ગુલી વાહ, તારા નસીબથી ગુલી. ગુલી ગુલી કમ્પ્લીટ. ગભરાતો નહીં ગુલી. અરે વાહ વાહ હરીબા.
હરીબાને ત્રણ થઈ ગયા હું. અરે વાહ જોરદાર હરીબા ચાર. એકદમ ઝડપી લેવલ પાર ઉતરે છે હરીબા. ઝડપી લેવલ આવ્યો તમારું.
એ હે હરીફાન હવે નહીં આવે, પટી ગયું.
જોરદાર, ઝડપી ઝડપી હો હરીબા.
ઝડપી કીધું તું ને તમે?
હા, ઝડપી, હરીબા લેવલ ઝડપી જ આવી જાય.
ભાઈ, ઝડપી. તો પાંચમા રાઉન્ડમાં વિજેતા થયા છે હરીભા. તો હરીભા જીતી ગયા છે 500 રૂપિયા. હવે આવ્યું છે છઠ્ઠું રાઉન્ડ. તો છઠ્ઠા રાઉન્ડમાં આપણે આયા છે ભરતસિંહ અને ફૂમતારજી. તો જોઈએ કે આ બે જણામાંથી કોણ વિજેતા થાય છે અને કોણ 500 રૂપિયા જીતે છે. રેડી, ચલો સ્ટાર્ટ.
ઝડપી લેવલ હો.
અરે વાહ!
હા, હા, હા.
ભરતસિંહ, વાહ વાહ!
વાહ, ફૂમતાઈની આઈડિયા જોરદાર હે.
હેડ હેડ, આને તો દિશાહીન ગેનબાજી થાય છે.
જોરદાર જોરદાર ફૂમતારજી.
વાહ ફૂમતાઈ, વાહ, શાબાશ.
જલ્દી, બબે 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 બે હારા આવશે. અરે વાહ!
ત્રણ ત્રણ.
વાહ ફૂમતાઈ, વાહ.
ભરતસિંહ નીચે નહીં આવ્યો?
ફૂમતાઈ જીતી એમ છે હો, ફૂમતાઈ જીતી એમ છે.
જલ્દી બે જ લાવો, બે જ.
ભરતજી, આબરૂ જાય છે હો, આબરૂ જાય છે.
અલ્યા, એ પહેલથી તું હાર ના. અરે, એકમાં હરીએ સરખી. હારવાનું કદી નહીં. અરે વાહ વાહ! કિસ્મત ફૂમતાજી હવે ખાલી એક જ બાકી રહ્યો છે.
પોણી લાઈન ચીતા.
અરે વાહ!
નાખવામાં જબર નાખું ને કોઈ.
જબર હાચું, બધા કરતી જબર. એક હરીભાઈ જબર નાખ્યું ને તમારો વારો. વાહ ભરતજી, વાહ. હા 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 હા.
આ દડા હોય પડ્યા, ટુકડો ગમે તે હાથમાં લઈ લેવાનો.
એ વાહ ભરતજી, વાહ! પડ્યો, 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 પડ્યો. જો જલ્દી, જો જલ્દી.
ચાન્સ હો, ચાન્સ છે. અરે વાહ, ફૂમતાડજી વિજેતા.
શાબાશ ફૂમતાઈ, શાબાશ. તો છઠ્ઠા રાઉન્ડમાં આપણે વિજેતા થયા છે ફૂમતારજી. તો ફૂમતારજી જીતી ગયા છે 500 રૂપિયા.
જીતી ગયા.
અને હવે આવ્યું છે સાતમું રાઉન્ડ. અને સાતમા રાઉન્ડમાં છે આપણે અભુજી. 13-14 નંબર. વાહ, બે બે હગા ભાઈ, હેડો. કશો વાંધો નહીં, જોઈએ કોણ જીતે છે. તો ભાઈ, રેડી બે જણા? ચલો સ્ટાર્ટ. અરે વાહ અભુજી, વાહ!
જોરદાર અભુજી.
વાહ વાહ!
અરે વાહ, જોરદાર, એક જ ટ્રાય ફેલ નહીં.
વાહ ગભા ગભા. બસ.
અરે વાહ, જોરદાર અભુજી, જોરદાર.
ભૂલતો ના, ભૂલતો ના, ભૂલતો ના. એ, અરે કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. ચાલ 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 ચાલ.
વાહ ભીખ વાહ. અરે વાહ ભીખ, આ સિસ્ટમ, આ સિસ્ટમ.
અભિક ત્રણ દાડા હંગાત લાવ્યો, વિચાર કર. અરે વાહ, જોરદાર.
ચાલ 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 ચાલ.
જોરદાર કરણ.
આહાહાહાહા. દડોય ભમે ઉપેર.
અરે વાહ!
જોરદાર જોરદાર.
તો સાતમા રાઉન્ડમાં હા ઈજી રીતે આપણે અભુજી વિજેતા થઈ ગયા છે. તો અભુજી જીતી ગયા છે 500 રૂપિયા. તો હવે આવશે આઠમું રાઉન્ડ અને આઠમા રાઉન્ડમાં છે આપણે બલ્લુભાઈ અને જીતુ. તો જોઈએ કે આ બે જણામાંથી કોણ વિજેતા થાય છે અને કોણ 500 રૂપિયા જીતે છે. રેડી? ચલો સ્ટાર્ટ. બલ્લુભાઈ, જોર નહીં, આમાં જોરનું કામ નહીં. હા, ઝડપી ઝડપી. અરે વાહ, જો આ જ રીતે, આ જ રીતે, આ જ રીતે. હેડ. અરે વાહ, અરે વાહ બલ્લુ, વાહ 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 બલ્લુ, વાહ વાહ. ચાલ ચાલ ચાલ.
જીતુ નહીં આવે તો જીતુ સાચી રહે.
હા, હજી થોડું હાથ ઊંચે લઈ જા થોડો બરા. હા, ઊંચો હાથ લઈ જા. અરે
લા જીતુ,
ઓય, જોર નહીં બલ્લુ, દડો ઊંચેથી નીચે આપો જો, તાર દડો આમ સીધો આવે.
લા લે
હળવે હળવે લાવો, દડો ગોલ થઈ જાય ભાઈ.
લા લા જીતુ,
ઓય
ઓય
ના હોય ગણાય ગયા.
બસ.
દડા જ આવતા નહીં.
એટલે એક
એક એક એક એક. લા લે રે લે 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 જીતુ લે.
ઓહો પકડ
દડા નહીં આવતા.
એ ફોડી નાખી યાર. ચિંતા ના કર બરોબર, શાંતિ શાંતિ, જીતા નહીં આવે.
શાંતિ શાંતિ.
એ આયો
લ્યા,
બલ્લુ, શાંતિ.
હા, એવી પાછા આવશે તો ચાલશે, દોડવું નહીં પડે.
આયો.
અલ્યા એ
લ્યા જીતુ, એક તો નાખ.
બરોબર વયસી લઈ લેવાય એવું ના હોય.
હા
લ્યા
લે આ તારી.
જલ્દી જલ્દી
હા,
દોડો કે યાર બળુભા.
લેવલમાં જીતવું છે.
બલ્લુ એક નાખ્યો, એને જે કે નહીં નાખ્યો. હેડ.
લ્યા
હા હા,
હા, બે
એ હળવો ગોલ.
ના ગાડી લે.
ના લેવાય ના, ગોલ ગણાય તમારા આમ.
ના ગણાય, ના ગણાય, કાયદેસર ના ગણાય.
ના ગણાય.
એ તો ગાડીએ ગાડીએ હેડો
એ તો ગાડીએ તો એક
કાઢીએ કાઢીએ, તમે હાલ તો નાખો.
એ તો ઉપર આવશે એટલે ગાડી લેવા.
હા એક લઈ રહેવાનું.
ગાડીએ.
ના લઈ કાઢો હમણાં
બળુબાને ચાર દડા થાય.
કાઢી નાખો એટલી ગાળા જલ્દી વિપુલ.
અલ્યા, આ કેમ આમ કરે યાર?
દડા દોડાવે નહીં.
તમે પણ ઉભા ઉભા એમ કરતા હતા, ફટાફટ ફટાફટ નાખો હડો, હવે ખબર પડે.
અરે વાહ જીતુ,
વાહ જીતા વાહ.
જીતુ આવી રીતે.
હા, જો પેલા કમ્પ્લીટ હવે જજમેન્ટ મળી ગયું બળુબા.
આ
આઈ જાય છે પણ આવું થાય છે જજમેન્ટ.
જીતુ જલ્દી લે દોડકી. એ.
અરે વાહ,
બે આઈ ગયા.
તમે થાકી રહેવાનું.
પાછી તો રહ્યો. જીતુ ને બે બે ને બે બે થયા છે.
ના, એક જ થયો.
તને એક જ છે. જલ્દી જલ્દી.
આ લાલ લઈ જાઓ.
દોડ દોડ ફટાફટ દોડવા જાય. આ પડે ચેડે પહોંચે તોય.
હમણાં ચાલુ થઈ જાય આગળ.
અરે વાહ.
ત્રણ આઈ ગયા જીતુન.
બલ્લુ પેલો ચેડા પડ્યો, દડો ચેડા પડ્યો.
આઈ ગયો એ આ.
હા તો બીજું કરી આલું, ચિંતા ના કરો. લ્યો.
બધા બેહી જાઓ શાંતિથી ઘડીક વાર. બરોબર છે, થકવાડીએ બીજું તો કોઈ નહીં. લેવલ તો પૂરું કરાવવું છે.
હે આયો.
બે બે હવે લેવલમાં આયા.
બલ્લુ એના જજમેન્ટ બીજો લગાતાર આવશે. આ આયો આ.
થોડો આગળ નાખો તમે.
વચ્ચે ના તું.
થોડા આગળ નાખી.
એ ચાર.
ચાર.
હેડ જીત્યા, એક જ બાકી છે.
ચાર ચાર થઈ ગયા.
ત્રણ જ થયા. ચાર એક જ નાખવાનો છે.
પછી
આઈ ગયો.
આઈ ગયા.
અમે બરોબર ફાંચી નથી યાર. તો કશો વાંધો નહીં, આઠમા રાઉન્ડમાં વિજેતા થયો છે જીતુ. તો ભાઈ વિનરો આવી તો બધા આગળ.
ફૂમતાઈ વિનર થી આઈ લે. ફૂમતાઈ વિનર થી આઈ લે. એ ભાઈ હારેલા જીતેલા આગળ આવી જો.
ભાવો લે, ખબર છે.
ઓ તારી અમૃત કેવો આયો તો એમ.
નહીં જીતે.
પેલો હા અસુર.
રાહુ રાહુ.
આ રાહુ.
અભો અભો અભો. અભા.
હા.
આઈએ ભાઈ, બધાની નામ આવી ગયું. તો જય માતાજી મિત્રો, આજનો આ ચેલેન્જ વિડીયો વેકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.